જય જ્યોતિમાં, જય બ્રહ્મણીમાં.
પીઝા ખાવા એટલે ભાખરી પડી ખાજો.
Good morning Aarti Dimple.
Good morning, જય માતાજી.
જય માતાજી. Virudi good morning.
Viru બેસતી મકાય બોલ.
Viru good morning. Aarti good morning.
ચમ આવો તો બધો ભેગો ના નીકળે.
Mummy good morning.
Good morning, Har Har Mahadev.
આરામ તો ધોવા નહીં.
Aarti good morning. એ આરતી ગુડ.
ગુડ મોર્નિંગ.
હા, જય માતાજી.
આરામ તો ધોવાય નહીં કે.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
આરામ સેટર ધોવાની તો ધોવાની છે ને.
ધોઈ દેવાનું.
તાણ તો પછી
ના, એનું ના ધોવાય મમ્મી. આ ડુંગળી આવી ગઈ છે, કાકા લાયા ચોકથી.
આ પપ્પા કહેતા હતા ઢગલા પર આવી
શિયાળામાં તો આવું. હમ જો અમારા ગાર્ડન સુનો પડી ગયો મારા વગર ચાર દાડા.
એવું
ડુંગળી કેવી થઈ ગઈ મસ્ત જુઓ.
સંદીપભાઈને બોલાયા હતા.
ગુડ મોર્નિંગ વન્સ અગેન સૌને. આજના બ્લોગની શરૂઆત કરીએ. પોણા દસ વાગી ગયા સવારના. ગાર્ડનનો નજારો જોઈ લઈએ, ચાર દાડાથી જોઈ નથી કશું. ઓહો, બધા મોબાન મોર આવી ગયો. ઓહો, પક્ષીઓનો અવાજ તો જોવા જ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
તો ગાર્ડનની મુલાકાત કરી લીધી છે. થોડો બચ્ચા ગયો ચંપડ આવ્યો છે. દેવી તો ઊંઘ્યા છે ભાઈ. એ હે, ગુડ મોર્નિંગ. Good morning. તો જેડીભાઈ લાવી દીધું છે finally iPhone seventeen pro max. તો એમને કોંગ્રેચ્યુલેશન. અને એ પાછું પાછું વન ટીબી ગમે એમ ચાલે, કદી ભરાય જ નથી. બે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ પપ્પુ. આ પપ્પા તો જણા જણા થઈ ગયા. Good morning. તો શેકેલા ચણા ખાવાની મોજ છે મિત્રો. એ શેકેલા ચણા આવી જશે પાછા. ચણે એ આદુ આદુ ભાવે છે. ઓવા ચણાની મોજ છે. ઓવા અંદર મિલ દેજે.
જો ઈકડે તાર પપ્પા જોડે જતું તું.
છ વાગે,
તાર પપ્પાને ખબર પડી તો હોય પડી ગઈ.
સાંજના છ વાગી ગયા. આરતી બધો કપડાં અંદર મેલે.
આ રહ્યું એ પેન્ટ અંદર મેલું.
હાવ મેલ દે અંદર.
ખબર કયું હોય?
ના ઓ મેલ દે. જેકેટ અંદર મેલ દે.
શું છે કે?
સવા સો થયા છે સાંજના મિત્રો. અને ગાર્ડનમાં બેટિંગ ચાલુ છે. વીરુ આરવને રમું છે, બેટિંગ કરીશ. ઓહો વાહ ભાઈ વાહ, બોલ્ડ. એ દાડો જતો રે. ના આવું કરવા છે રમેલી આવ ચેવા વીર જેવું જોર આવ જોઈએ. સાવગીરી મહારાજની આરતી ચાલુ છે. બોલો બોલો. અપા અરે ઓબાનો મોર નહીં આવ્યો નહીં? હા અરે
મોટો
કેટલા રમવા લે. મને પા ફૂટર શી કરું થાય નહીં.
એ તો ફૂટી જવું હતું.
હેડી જાય ને આરી હેડી.
પકડે પેલા મોતી વાયો હો ને,
હાનો મોતી.
આટલા વાયો હોય તો પેલા ઝાર ઉગે ને, ઝાર
હમ એના જેવું આવે.
ઝારના જેવો મોટો થાય.
હમ
આટલા હું પૂછી એટલે વરા કે ચૂંટી ના
આપણા બધી લાઈનમાં દાડમો કરી દઈશું. મસ્ત દાડમ મસ્ત થાય. મેં જોઈ બધા સુપર. ઠંડીનો ચમકારો છે આજે થોડો થોડો. આ ઠંડી પડશે એવું લાગે.
એવું? વાઈડ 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 છે વીરુ, વાઈડ. જમવાન પોણી પાવાનું પા ઓને પાયું નહીં. હા, શું કરે હે માસી?
આ મેથી છે મારો
ગોટા બનાવવાના આવ્યું?
ઢેબરો.
ઢેબરો ઓતરા દા ઢેબરો હોય નહીં માસી?
ઢેબરો શિયાળાનો.
અરે હુઈ જાય જા, આવતા ઊંઘેલું છે. સર કે છે આરવ, એ આરવ બોલ તો ખરા. હારું,
કચરો બધું આવે.
કે જવું તો તું પાછળ લઈ ગયો ઉપર.
જય માતાજી. તો આજે તો મારા પ્રિય વડા બને છે, સૌને વાલા, મારે ને આદુને ગમતા વડા, અને સાથે હોય ચા તો મોજ પડી જાય. આરતી ખાઈ છે બગાસા. હવે શું કરવાનું બોલો? હજુ આરતી ઊંઘ આવી જાય.
હજુ ઊંઘ આવો, હજુ ઊંઘ આવો.
યા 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 યા,
છે દાડાનો થાકલો જતો
ચાર દાડાનો થાક લાગે છે મિત્રો.
ફોન આવેલા
હા, કોણ આવે છે?
ગાડીમાં જયેશ કુમાર નો આયેલો ફોન કરી દે.
આદુ, આદુ આપણે તો આદુ ફેવરિટ વડા અને ચા.
જો ઉપાડીને નવું બોલશું પાછા.
હા આદુ તો મને આદુ ને મોજ પડી જશે.
લેજો તમે ફોન આવે ઉપાડતા નહીં કો અમિત.
આયો આયો આયો. બોલો જયેશ કુમાર. એટલે આ તમે આરતી તો મમરા વઘારાય છે હવે. પૌવા ચમ રોઈન તો કે એનું કારણ તો હશે કે.
જો પૂછો કુદી
આદુ હું થયું બેટા? કે હેડ હું થયું કે હું નહીં આવું કે એટલે બતા મને.
લેડો
તો જમવા બેસી ગયા છીએ.
ના બાપા, શું થયું ઉપર?
મારા પ્રિય ચા અને વડો.
એટલે એટલા વાગ્યા
ચલો આદુડી, આરા થોડી જગ્યા કરજો પપ્પાની. અને આદુ આવી જશે લેસન પૂરું કરીને. થોડું રોઈ થોડું રોઈ પણ લેસન ગમે તે કંઈ પૂરું કર્યું છે એને.
તો પૈસા
બોલો પપ્પી, કેટલા દાડે તમને જોયા છે સરખા હવે? હા, અરે જો એને એટલા
જગ્યાએ
જગ્યા ઉપર બેહું.
પપ્પાની જગ્યા બદલી જાય ના ભાવની. હે આદુ બેહવાનું મુકા.
હું બેહી નીકળું.
મારે પેલા વડો પૂરો કર.
હમ લાવો આરતી
એ આધુ, તાર શનિવારે કેટલા વાગે જવાનું?
ચા અને દૂધ.
તો જ
ખબર નહીં, હજી ટાઈમ નહીં કીધું.
હમણાં
મારો તમે સાત વાગે તમારે જોતા પરેડ જોઈ સાત વાગે ને મોડા.
હા, એ આવી જાઓ સાત વાગે હો, એ સાત વાગે આવી જાઓ, તું બે જા.
દાદા.
જય માતાજી. તો વન્સ અગેન અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આરતી જુઓ, શું જુઓ છે? ઠાકોર ફેમિલીના બ્લોગ ચાલુ છે અહીં.
વ્લોગ નહીં, ફેસબુકમાં પેલું મૂક્યું.
ઠાકોર ફેમિલીના જે પેલી ગેમ રમી હતી ને આજે બોટલોની, થ્રી બોટલ ચેલેન્જ, એના વીડિયો જોવે છે આરતી.
થ્રી બોટલ ચેલેન્જ. ઈવન મમ્મીએ મૂક્યો.
સારું કહેવાય, એ પરિવારમાં મોજ કરે. બહારની દુનિયા હું કે એમને એવી કોઈ પડી નહીં, અને એવું જોવું છું. શું કહેવું આરતી? પછી આપણી મસ્તીમાં રહેવાનું. હું લાયા કોઈ નહીં, હું લઈને જવાના કોઈ નહીં,
કાર્નિવલમાં ત્રણ દિવસમાં બાવન બાળકો પરિવારથી વિખૂટા પડે.
એ પછી જડી જાય,
આ જડી જજો, જે વખત થયું હોય એ વખત કેવી હાલત થાય છોકરાને બિચારા.
રહેવાય જ નહીં, જેટલી ભીડ હોય.
કેટલી પબ્લિક આવી છે.
હમ
આપણે તો લગીમાં વસ્તી દોડી જાય આપણે તો નહીં.
હમ કાલ છેલ્લો દાડો. બોલો,
અને પછી તો ચાલુ હોય કે ના હોય?
ફ્લાવર શો ચાલુ થયો પહેલી તારીખથી ચાર તારીખ સુધી. ના, હા, દસ તારીખ, દસ કે પાંચ તારીખ સુધી. આપણે ગયા હતા ખબર હે બે હજાર પચીસમાં.
એ રાત્રે છે.
હમ
ઓય મસ્ત બધું પણ સારું, બહુ પબ્લિક આવે નહીં, જવાય જ ના.
હમ કેવી રહી બોલો આપણી જર્ની, કેવી રહી ફરવાની?
ઠીક.
એના વિશે મજા આવી, ઠીક, એટલું બધું કંઈ મજા ના આવી, પણ તો આ જલસા તો કરી, ધોડ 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 ધોડ.
દોડ દોડ કરે ને એટલે કશું જોયું નહીં અમે. અમે જે મેઇન વસ્તુ અમે નથી જોઈ ને એ રહી જોઈ જ નહીં.
હમ હું સફેદ રણ,
સફેદ રણ જોઈ પણ સફેદ રણમાં ધોળું થયું નતું, મીઠું
હું વાઈટ થઈ ગયું તું લે તો એવું લાગે.
નતું થયું એટલું બધું જોવો એવું નતું.
હમ
અને ભુજમાં જે સ્મૃતિવનમાં જોયા જેવું હતું એ જોવાના છે. જોયા તે કે બહુ ટ્રાફિક, નંબર નહીં આવે. વંદે માતરમ મ્યુઝિયમ હતું એમાં તો જોયા ના.
હમ હમ
ભુજોડીમાં એ ના જ્યો, પછી કે અંબે ધામે ના જાય.
તો ભુજોડીમાં હું બોલે
તમને ચો કશી જવું હતું તમારે, મને નહીં ખબર.
બોલજે એવું હોય ભુજોડીમાં
એની તો વાત હતા.
પછી તને. હમ
કચ્છમાં દોડવાનું થયું
તે પણ એવું જ છે, ઈ તો બધું દોડવાનું જ.
એવું નહીં, આપણે રૂટ એવો લીધો,
હમ
નકર ચાર દિવસમાં આખું આટલું બધું સ્થળો ના થાય. આપણે દોડ દોડ પહેલાથી જ એવો રૂટ લીધો એટલે.
હમ તો એમ મજા આવી, પણ ટેન્ટમાં મજા આવી.
બહુ બહુ જો ચાલ જે વખતે જેની સિઝન હોય ને તો કદી ના જવાય.
ભીડ બહુ ભીડ. હમ
હું તો સાચું કહું તો ઓતરા દિવસે જવાય.
સાચી વાત છે. સારું, ત્યારે આવા વીડિયો જોતા રહેજો. અમારા ચેનલમાં નવા હોય, નવા મિત્રો જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. માંડવીવાળા જે બ્લોગ હતો માંડવીનો, એમાં કોમેન્ટ સારું બંધ થઈ ગઈ હતી. મેં તો આજે જ જોયું, કોમેન્ટ ચાલુ કરી દીધી છે, એમાં જોઈ લેજો ફરીથી. બધા આવા વીડિયો બંધ કરીએ છીએ હવે આજનો બ્લોગ.
આ લખાઈ દીધું છે ભાઈ લખના વાળા રોડ.
તો બ્લોગ જોતા રહેજો. સૌને ગુડ નાઇટ, જય માતાજી. ભૂલો ભલે બીજું બધું, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night,
પીળો કલર વ્હાઈટ.
જય માતાજી.
જય માતાજી.